જય સ્વામિનારાયણ વાલા ભક્તો. વડતાલ ધામ વહાલા વહાલા હરિકૃષ્ણ મહારાજ, લક્ષ્મીનારાયણ દેવ, શ્રી કૃષ્ણ પરમાત્મા, રાધિકાજી, વાલા ભક્તજનો, વડતાલ ધામનો મહિમા અપાર છે. ભગવાન કે વડતાલ મારું. ભગવાન જ્યારે જ્યારે વડતાલ પધારતા સ્વયં પુરુષોત્તમ નારાયણ, ત્યારે મહાન ભક્તરાજ જોબન પગીજીને અચૂક મળતા, અચૂક મળતા. કારણ કે ભક્તરાજ જોબન પગી ભગવાનના પ્રેમી ભક્ત હતા, ભગવાનના પ્રેમી ભક્ત હતા જોબન પગી વડતાલ. આજે પણ તમે વડતાલ જાઓ તો ત્યાં ગોપાળાનંદ સ્વામીના આસને જે પારસી સમાજમાંથી એક દીકરાને સ્વામીના આશીર્વાદથી બોલતો થયો, એમના પિતાજી સ્વામીની પાસે લાવ્યા, અમને પગે લગાડ્યો અને સ્વામીએ કીધું કે બોલ બેટા, જય સ્વામિનારાયણ, જય સ્વામિનારાયણ. ત્યાં બાળક બોલ્યો, સ્વામી જય સ્વામિનારાયણ. આવો ગોપાળાનંદ સ્વામીનો અદ્ભુત પ્રતાપ છે. ત્યાં સંતોની ધર્મશાળા છે વાલા ભક્તજનો. અને એક વસ્તુ આજે અજય છે કે ત્યાં કોઈ બહેન કે દીકરીનો પગ નથી પડ્યો, હજી એ ભૂમિ છે. સંતોનું જે આસન છે ને, અત્યારે નંદ પંક્તિના જે મહાન સંતોનું જે અત્યારે જે ધર્મશાળા, એની વાત કરું છું. અને જોબન પગીની મેડીના આપણે દર્શન કરીએ વડતાલની અંદર તો આબેહૂબ આપણને શ્રીજી મહારાજ યાદ આવી જાય. કારણ કે મહારાજ જ્યારે વડતાલ આવતા ત્યારે એ મેડી ઉપર બેસતા અને બધાને દર્શન આપતા, દર્શનનું સુખ આપતા. એ મેડી આપણે વડતાલ જઈએ તો આજે પણ દર્શન દઈ રહી છે, દર્શન દઈ રહી છે. અને ત્યાં વડેવું માતાજીનું મંદિર આવેલું છે આ બાજુ આગળના ભાગમાં. અમને મેડીથી ડાબી સાઈડ આગળ જઈએ તો ત્યાં ઘેલા હનુમાનજી મહારાજનું મંદિર આવેલું છે. આવા બધા પ્રસાદી ભૂત તીર્થ સ્થળો છે. જ્ઞાનબાગ વડતાલ, આબેહૂબ દરબારગઢનું ત્યાં નિર્માણ થયું છે, નિર્માણ થયું છે. આવી વડતાલની પવિત્ર ભૂમિ અને ત્યાં દિવ્ય દર્શન બધા આપી રહ્યા છે, આપી રહ્યા છે.